નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. હું Asmitaben Darji વડોદરાથી આપ સૌનું મારી દેવીની કિચનમાં સ્વાગત કરું છું. આજે આપણે સવારનો જે મારો બનાવેલો ભાત છે એ થોડો વધેલો, તો હવે હું એને ચણાના લોટમાં વઘારવાની છું. તો એ આપણે કેવી રીતે બનાવીશું એની હું તમને રેસીપી બતાવું. તો ચાલો હવે આપણે સ્ટાર્ટ કરીએ. અહીંયા મેં સવારના વધેલા ભાતને છૂટો પાડી તેમાં મરચું, મીઠું, હળદર અને થોડુંક જ ધાણા જીરું લીધું છે. એ બધાને મેં અહીંયા મિક્સ કરીને મૂક્યું છે. હવે આપણે અહીંયા કઢાઈમાં તેલ મૂકીશું. તેલ ગરમ કરવા મૂકી દીધું છે. આપણે જનરલી આપણો જે સવારનો ભાત હોય અને એને આપણે વઘારવો હોય તો આપણે ડુંગળી સાંતળીને વઘારીએ છીએ અથવા રઈવાળો વઘારીએ છીએ, પણ આજે હું ચણાના લોટવાળો વઘારવાની છું. તો એમાં ચણાનો લોટ જશે માટે થોડું નોર્મલ કરતાં તેલનું પ્રમાણ વધારે લેવાનું છે. તો સૌપ્રથમ એમાં હું રઈ એડ કરીશ, જે તતડી ગઈ છે. તેમાં હવે આપણે બે લીલા મરચાં એડ કર્યા છે. હવે તેમાં હું હિંગ એડ કરી છે. હવે તેમાં મેં આ ચણાનો લોટ એડ કરું છું, અડધી વાડકી. હવે તેને આપણે ધીરી આંચે શેકાવા દેવાનો છે. આપણે મગસ બનાવીએ છીએ ને કેવી રીતે ધીરી આંચે આપણે લોટ સુતરીએ છીએ, એવી રીતે આપણે આને શેકાવા દેવાનો છે. લોટ આપણે સરસ શેકાવા દેવાનો છે. જો કાચો રહેશે ને તો આપણે ખાવામાં મજા નહીં આવે. હવે આપણો લોટ સરસ શેકાઈ ગયો છે. હવે તેમાં મેં આ જે ભાત છે તે એડ કરવાના છે.
આ ભાત આપણે વઘારીએ તેમાં તેલનું પ્રમાણ નોર્મલ કરતાં વધારે લેવાનું છે. હવે આ ચણાના લોટમાં સરસ ભાત મિક્સ થઈ ગયો છે અને સરસ શેકાઈ પણ ગયો છે. ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. થોડા ધાણા એડ કરવાના છે. આપણો આ તૈયાર છે ચણાના લોટવાળો ભાત. જો તમને મારી આ રેસીપી કેવી લાગી તે મને કમેન્ટ કરીને જણાવશો અને એકવાર આ રીતે બનાવજો. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, જેથી કરીને મારા નવા નવા નેક્સ્ટ વિડીયો તમે જોઈ શકો. ચાલો, જય શ્રી કૃષ્ણ. તૈયાર છે આપણો ચણાના લોટવાળો વઘારેલો ભાત, જે ખાવામાં ખૂબ જ ટેસ્ટી અને સ્વાદિષ્ટ લાગે છે.